Audio Jungle.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની પ્રોત્સાહક ઉપસ્થિતિમાં અમદાવાદ શહેર પોલીસ દ્વારા આયોજિત Summer camp બે હજાર ચોવીસનું સમાપન સત્ર યોજાયું. અમદાવાદ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા એસપીસી કેડેટ્સ માટે જિલ્લા કક્ષાના સમર કેમ્પનું આયોજન કરાયું હતું. ત્યારે સમર કેમ્પમાં બાળકોના સ્વાગતથી લઈ માનભરી વિદાય સુધી બાળકોને અનેક વિષયો પર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અમદાવાદ શહેરના પંદર પોલીસ લાઇન્સમાં સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આશરે છસો બાળકોએ અલગ અલગ એક્ટિવિટી માટે ભાગ લીધો હતો અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ ગુજરાત પોલીસ વડા વિકાસ સહાય હસ્તે આ સમર કેમ્પનું સમાપન કરવામાં આવ્યું હતું. મળતી માહિતી મુજબ, અમદાવાદ શહેર પોલીસ દ્વારા સમર કેમ્પ સમાપન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ, મંત્રી જગદીશ વિશ્વકર્મા અને ડીજીપી સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. સમર કેમ્પ સમાપન સમારોહમાં મોટી સંખ્યામાં બાળકો અને વાલીઓને બાળ વિકાસ અને બાળકોના સંસ્કાર સિંચનને લઈને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
વેકેશન દરમિયાન જે બાળકોની જ્યારે રજા થાય છે ત્યારે આપણે અમદાવાદ શહેરમાં પોલીસ પરિવારના જે બાળકો છે એના માટે જુદી જુદી પોલીસ લાઈનોમાં સમર કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં આશરે છસો બાળકોએ પાર્ટિસિપેટ કર્યા હતા. એમાં બધી જ ટાઈપની પ્રવૃત્તિઓ એ લોકોએ શીખ્યા છે, જે રીતે art and craft, painting, dance, yoga, karate, badminton, છોકરીઓએ મહેંદી લગાવવાનું, ઘણી બધી એક્ટિવિટીઓ છે શીખ્યા છે. તો એના આજે આપણે અહીંયા ક્લોઝિંગ સેરેમનીમાં પણ સમારોહ હતા. એમાં માનનીય મુખ્યમંત્રી શ્રી આવેલા અને ઘણા બધા અતિથિઓ હતા. એમાં બાળકો પણ જેને શીખ્યા છે એ લગભગ સાડે પાંચસો વિદ્યાર્થીઓ છસો પૈકી અહીંયા આવેલા છે, એના મધર્સ આવેલી છે અને આ ખરેખર બહુ સારી રીતે આ પ્રોગ્રામ આપણે યોજ્યા છે. અહીંયા આ જુઓ તો તમે, આજકાલ બાળકો જે છે મોટા ભાગે ટીવીમાં લાગી જાય છે કે મોબાઈલ લઈને વોટ્સએપ આમે ગેમ રમવા શરૂ કરી દે છે. એના કરતાં આજે પ્રવૃત્તિઓ મેં જો રહ્યા એ શીખીને જતા સવારે સાડા સાતથી સાડા દસ ત્રણ કલાક હોય અને ત્રણ કલાક અને સાંજે બે કલાક શીખીને જાય પેન્ટિંગ, પછી ઘરે જઈને પણ આ પેન્ટિંગમાં રસ છે. એટલે આ બહુ એક સક્સેસફુલ આપણે અહીંયા એક પ્રોગ્રામ અમદાવાદ શહેરમાં.
સર, આજ ખાસ પેઇન્ટિંગ બધા લોકોને આપવામાં આવે, સીએમથી લઈને અલગ અલગ મંત્રીઓના, ધારાસભ્યોને આપવામાં આવે. શું?
આજે આપણે મોમેન્ટો જો આપીએ, સામાન્ય રીતે પરચેજ કરીને એ રીતેના મોમેન્ટો આપણે આપીએ. આજે બાળકોએ જે પેન્ટિંગો બનાવેલી છે એના જ આપણે મોમેન્ટો તરીકે બધા જે ગેસ્ટ આવ્યા, માનનીય મુખ્યમંત્રી શ્રી, માનનીય મંત્રી શ્રી અને ડીજીપી સાહેબ અને બાકી ધારાસભ્યો અને એમપી શ્રી, તમામને એ જ ગિફ્ટ આપણે આપેલી છે.
સર, આ વખતે પ્રથમ વખત છે સમર કેમ્પનું આયોજન.
કરવામાં આવ્યો. નેક્સ્ટ ટાઈમ આયોજન સારું કરવા માટે.
આ આ અમદાવાદમાં તો આ ફર્સ્ટ ટાઈમ જ છે કે આવા Summer camp યોજવામાં આવેલ છે. અને જે રીતે સ્પોર્ટ્સ મીટ હતા, સ્પોર્ટ્સ મીટ પણ ફર્સ્ટ ટાઈમ જ હતા. આ જે સ્પોર્ટ્સ મીટ છે અને Summer camp છે, અમે પ્લાનિંગ છે કે દર વર્ષે આ યોજીએ.
તો આ સમર સમાપન સમારોહમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે બાળકો કેટલા કલાક ટીવી જુઓ છો? અમે મમ્મી પપ્પાનું માનતા નથી એવા કેટલા બાળકો છે? જેવા પ્રશ્ન કરી રમૂજમય વાતાવરણ બનાવ્યું હતું. આ સમર કેમ્પથી પરિવાર ભાવના વધુ મજબૂત થઈ હશે. આવી શિબિરો થાય તો ઇલેક્ટ્રોનિક માધ્યમોમાંથી બાળકોને બહાર લાવવા મદદરૂપ થતી હોય છે. બાળકોને રોજ રમતગમત માટે સમય નીકાળવો જોઈએ, જેનાથી શારીરિક આરોગ્યતા સારી રહે અને તન મન શુદ્ધ રહે છે. સંસ્કાર સિંચન માટે પણ આવા કેમ્પ થવા જ જોઈએ તેવું સીએમ ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું.